તો મિત્રો, તૈયાર થઈ જાઓ. આજે મારી ગેરેજે આવી ગયું છે સ્પેર પાર્ટનું પાર્સલ. બહુ મોટું બનાવ્યું હો ભાઈ. હાલો, હું તમને બતાવું. તો મિત્રો, તમને બતાવું મારું પાર્સલ. બહુ મોટું બનાવ્યું હો હારા હવે ભાઈ. જોઈ લ્યો, હતું એટલું બધું ભરી દીધું હોય એમાં. જોઈ લ્યો. હાલો, એક એક વસ્તુ કાઢી આપણે જોઈએ આમાં શું શું છે. આ ઇન્ડિકેટર, આ હોરન, આ પાછું ઇન્ડિકેટર, આ પ્લગના બોક્સ, બેટરી, આ બેટરી, પછી આ હે ઓરિજિનલ હોન્ડાનું કાર્બેરેટર સાઇનનું ન્યૂ મોડલ, હોન્ડાનું પિસ્ટન પંચોતેર એમએમનું, indicator flasher, bearing, cutout, air filter. આ કેનો લોક છે? Splendor Y two K, Splendor Pro setup ટુનો. આ પેટ્રોલ કાક, સ્પ્લેન્ડરની સાઈડ ઘોડી, એક કલર સ્પ્રે. આ છે સ્પ્લેન્ડરના ફેસિંગ સ્પ્લેન્ડર. આ પછી ઓરિજિનલ ફેસિંગ સ્પ્લેન્ડર. કેટલાનું એક છે? બસો ને સત્તાવન રૂપિયાનું એક છે. આ ફૂટરેસ, સ્પ્લેન્ડર ફૂટરેસ, આ Splendor tail light lamp, indicator, એનાબોન, ટેપનો role. આખું બોક્સ જ આપી દીધું. ઓલા પાંચ જ મગ્યા હતા. હું આ ઇન્ડિકેટર, આ છે સ્પ્લેન્ડરના ચેન ચક્કર, પેશન પ્લસ. કેટલા એવા છે? એક, બે.
ત્રણ આ પાછા વાઈટ ટુ કે વાળા, આ ચાર. પછી આ છે એસકેએસના બ્રેક પટ્ટા. આ છે સ્પ્લેન્ડરની વાયરિંગ લૂમ, છસો ને એક્યાસી રૂપિયા. વાહ, એલોઝન લેપ બે આવ્યા. પછી આ શું હોય? સ્પ્લેન્ડરની steering cone, super Splendor drum rubber, indicator flasher, ત્રણસો એકના બેરિંગ, કિક બોસ, જ્યોતિષ. હા, સ્પ્લેન્ડર ચેન ચેકર કેટલાનું છે? સાતસો નવ રૂપિયા. જમ્પ ઓઇલ, સીવાયટીનો લેપ, ચાઇના ઇન્ડિકેટર. જો જો, આટલો માલ હે. જો, આ માલ ઓછામાં ઓછો સાત આઠ હજારનો હોય છે. હાલો, અને હકેલીને મૂકી દે, બીજું હું.